જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જેઠ મહિનાના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા. આ ચતુર્થી મંગળવારે આવતી હોવાથી તેને અંગારકી ચતુર્થી કહે છે. ચતુર્થીનો આ દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે તથા મંગળવાર અને ચતુર્થીના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે હનુમાનજી અને મંગળદેવની તથા ચંદ્રદેવની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. મિત્રો, ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. આથી આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી ભક્તોના અધૂરા કાર્ય પૂર્ણ થાય છે, દરેક કાર્યમાં સફળતા મળે છે તથા મંગળવારે આવતી ચતુર્થીનો વિશેષ મહત્વ હોય છે. આ ચતુર્થીને અંગારકી ચતુર્થી કહે છે. આ ચતુર્થીનું વ્રત કરવાથી આર્થિક તેમજ શારીરિક સમસ્યા જો હોય તો તે દૂર થાય છે. મિત્રો, મંગળવાર અને ચતુર્થીનો શુભ સંયોગ ભાગ્યે જ બને છે. આથી અંગારકી ચતુર્થીનું વ્રત ખાસ કરીને કે જેને લગ્ન સગાઈ આડે બાધા આવી રહી છે, ધંધામાં વૃદ્ધિ થતી નથી, પ્રગતિ થતી નથી, આર્થિક સમસ્યા જેના જીવનમાં ખૂબ જ વધી રહી છે તથા ઘણી દવા કરવા છતાં પણ બીમારી સારી નથી થતી, જીવનમાં ખૂબ જ કષ્ટ બાધા આવી રહી છે, તો તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશ, ચંદ્રદેવ, બજરંગબલી અને મંગળ ગ્રહની પણ પૂજા કરાય છે. મંગળ ગ્રહની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. ચતુર્થીના દિવસે મંગળ ગ્રહની પૂજા કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થાય છે. આથી જ આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી શિવલિંગ પર જળ, દૂધ, ફળોનો રસ, ઘી વગેરેથી અભિષેક કરવો જોઈએ, જે કરવાથી જીવનની દરેક નકારાત્મકતા, દોષ, બાધા વગેરે દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશ તેના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી કે મંગળવારે આવતી અંગારકી ચતુર્થીનું મહત્વ. હવે જાણીશું સંકષ્ટ ચતુર્થી વ્રતની પૂજન વિધિ. મિત્રો, દર મહિને બે ચોથ આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહે છે અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. મિત્રો, સુદ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થીની પૂજા મધ્યાહન સમયે કરાય છે અને વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીની પૂજા સંધ્યા સમયે કરાય છે. આ ચતુર્થીમાં ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ હોય છે. આમ સંકષ્ટ ચતુર્થીનું વ્રત સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્ર દર્શન પછી જ સમાપ્ત થાય છે. સંકષ્ટ ચતુર્થી એટલે સંકટનો નાશ કરનારી તિથિ.
ચતુર્થીની આ તિથિ એ ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. આથી આ તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, ઉપાસના, વ્રત કરવાથી શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી ગણેશ શુભતા, મંગલતાના પ્રતીક છે. તેની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં શુભતા, મંગલતા આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ સાથે રિદ્ધિ સિદ્ધિની પૂજા કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, વ્રત, ઉપવાસ, મંત્ર, સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા કરી લાડુનું નૈવેદ્ય ધરાવવાનું મહાત્મ્ય છે. મિત્રો, કહેવાય છે કે ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી હતી. આ કારણે જ ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, આરાધના, ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સર્વે સંકટ દૂર થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન શ્રી ગણેશના વ્રત માટે કોઈ આકરા વિધિ વિધાન કે જપ તપની જરૂર નથી. સંકષ્ટ ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે ઉપવાસ કરવો, પરંતુ જો ઉપવાસ ન થઈ શકે તો બે ટાઈમ સાત્વિક ભોજન લઈ આ વ્રત કરવું. આ વ્રતમાં નકોરડા ઉપવાસમાં એકટાણું, દાન, દક્ષિણા, બ્રહ્મભોજન જેવા કોઈ બંધન નથી. માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ રાખવા. સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી પૂજામાં શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. પુષ્પ, ચોખા, આસન આપી નાડાછડીનું વસ્ત્ર ભગવાન શ્રી ગણેશને પહેરાવવું. ચંદનથી તિલક કરી ચોખા, પુષ્પ, દુર્વા, સિંદૂર, અબીલ, ગુલાલ, હળદર ચડાવી સુગંધિત દ્રવ્યથી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને મોદક અતિપ્રિય છે, આથી મોદક કે લાડુનો નૈવેદ્ય ધરાવવું. ઋતુના ફળ, પાન, દક્ષિણા અર્પણ કરી પ્રાર્થના, આરતી કરવી. આ દિવસે સંકષ્ટ ચતુર્થીનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી. ગણેશ ચાલીસા, ગણેશ બાવની, ગણેશ પુરાણ વગેરેના પાઠ કરવા. આખો દિવસ ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જપ કરવો. ચંદ્રોદય થયે ભગવાન ચંદ્રને જળનું અધર્ય આપી લાડુનો પ્રસાદ ધરાવી પૂજા કરવી. ચંદ્ર દર્શન કરવા. આ વ્રતમાં ચંદ્ર દર્શન કરી લાડુનું નૈવેદ્ય ધરાવવાનું ખાસ મહાત્મ્ય છે. આ રીતે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની રિદ્ધિ સિદ્ધિ સહિત પૂજા કરી જે કાર્ય સંકલ્પ માટે વ્રત કર્યું હોય તે સંકલ્પ કરી પૂજા, આરતી, નૈવેદ્ય ધરી ભગવાન શ્રી ગણેશની માનસ પૂજા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. કોઈ પણ વ્રતમાં મહાત્મ્ય કથા જરૂર સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટહર ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું જેઠ માસના વદ પક્ષની ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા. શૌનક આદિ મુનિઓએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે અમને જેઠ મહિનામાં આવતી સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. સૂતજીએ કહ્યું, જ્યેષ્ઠ માસની ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી કહેવામાં આવે છે. ભગવાન શિવે ગણેશજીને ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા હતા. આગળ જણાવેલા વિધિ વિધાનથી તેનું પૂજન કરવું. હવે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા હું કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. સતયુગમાં પૃથુ નામનો એક રાજા થયો, જેણે સો યજ્ઞો કર્યા. એના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એને ચાર પુત્રો હતા, જે વેદોમાં પારંગત હતા. બ્રાહ્મણે પોતાના ચારે પુત્રોના વિવાહ વૈદિક રીતથી કરી દીધા. જ્યારે જેઠ મહિનો આવ્યો ત્યારે મોટી વહુએ પોતાની સાસુને કહ્યું કે હે સાસુજી, હું નાનપણથી જ ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરતી આવી છું. મેં મારા પિતાના ઘરે પણ આ મંગલદાયક વ્રત કર્યું છે, માટે તમે મને આ વ્રત કરવાની અનુમતિ આપો. વહુની આ વાત સાંભળી સસરાએ કહ્યું કે વહુ, તું બધી વહુઓમાં મોટી અને શ્રેષ્ઠ છે. તને કોઈ પણ પ્રકારની કોઈ અસુવિધા નથી અને ન તો કોઈ કષ્ટ છે. આ ઉંમર ખાવા પીવાની છે. તું વ્રત શા માટે કરવા માંગે છે? આ ગણપતિજી કોણ છે? વળી તને એની શી જરૂર છે? તેણે વહુને વ્રત કરવાનું ના કહી દીધું. થોડા સમય બાદ મોટી વહુ ગર્ભવતી બની. સમય આવ્યો તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તેણે સાસુ પાસે ફરીથી વ્રત કરવા માટે આજ્ઞા માંગી, પણ સાસુએ તેને વ્રત કરવાની ના પાડી દીધી. વહુની વારંવાર વિનંતી છતાં તેને વ્રત ન કરવા દેવાથી ભગવાન શ્રી ગણેશ કોપાયમાન થયા અને તેણે મોટી વહુના પુત્રનું અપહરણ કરી લીધું. આ અણધારી ઘટનાથી ઘરમાં બધા લોકો દુઃખી અને ચિંતાતુર બની અને કહેવા લાગ્યા કે પુત્ર ક્યાં જતો રહ્યો? પુત્રની માતા વિલાપ કરતી પોતાના સસરાને કહેવા લાગી કે પિતાજી, તમે મારું ગણેશ ચતુર્થીનું વ્રત છોડાવી દીધું, એટલા માટે મારો પુત્ર ગાયબ થઈ ગયો છે. ક્રોધિત બની ગણેશજીએ મારા પુત્રનું અપહરણ કરી લીધું છે. હવે તમે મને ગણેશ ચતુર્થીનું વ્રત કરવા દો કે જેથી ગુમાવેલા પુત્રને હું પાછો મેળવી શકું. શોકમાં ડૂબી ગયેલા સાસુ સસરાએ વહુને વ્રત કરવાની અનુમતિ આપી. ત્યાર પછી તો દરેક માસની ચતુર્થીએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત પરિવારના બધા જ લોકોએ કરવાનું શરૂ કરી દીધું. થોડા સમય બાદ ગણેશજી વેદોના જાણકાર એવા એક નિર્ધન દુર્બળ બ્રાહ્મણના રૂપમાં ભિક્ષા માંગવા માટે તેના ઘરે આવ્યા. તેણે કહ્યું, હે પુત્રી, મને ભિક્ષામાં એટલું ભોજન આપ કે મારી ભૂખ મટી જાય. બ્રાહ્મણની પૌત્રવધૂએ ભિક્ષા માંગવા આવેલા બ્રાહ્મણનો પ્રેમથી આદર સત્કાર કરી એને ભોજન આપ્યું અને વસ્ત્રોનું દાન કર્યું. એની શ્રદ્ધાપૂર્વક સેવા ભાવનાથી ગણેશજી પ્રસન્ન બની ગયા અને કહેવા લાગ્યા કે હે કલ્યાણી, હું તારી પર ઘણો જ પ્રસન્ન થયો છું. તું જે જોઈએ તે વરદાન માંગી લે. હું વેશધારી બ્રાહ્મણ ગણેશ છું અને તારી શ્રદ્ધા અને ભક્તિના ફળ સ્વરૂપે જ અહીં આવ્યો છું. બ્રાહ્મણની આ વાત સાંભળી મોટી વહુ હાથ જોડીને કહેવા લાગી કે હે વિઘ્ન વિનાયક, જો તમે મારી ઉપર અતિ પ્રસન્ન થયા હો તો મારો પુત્ર મને પાછો આપો. મારા પુત્ર વગર મને ચેન નથી પડતું. તેની આ વાત સાંભળી બ્રાહ્મણ વેશધારી ગણેશ બોલ્યા કે હે દીકરી, તારી ઈચ્છા જરૂર પૂરી થશે. તને તારો દીકરો પાછો મળશે. આમ કહીને ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસ બાદ સોમ શર્મા નામનો એક બ્રાહ્મણ એક નાના બાળકને લઈને દયાદેવની ઘેર આવ્યો. એ બાળક દયાદેવનો પૌત્ર હતો. પોતાના પૌત્રને જોઈ દયાદેવ ઘણો જ પ્રસન્ન બન્યો. તેની માતાના આનંદની પણ કોઈ સીમા રહી નહીં. માતાએ પોતાના પુત્રને ગળે લગાડ્યો અને કહેવા લાગી કે ગણપતિજીની કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પાછો પ્રાપ્ત કર્યો છે. દયાદેવ તો વારંવાર નતમસ્તક થઈ કહેવા લાગ્યા, હે વિનાયક, તમારી કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પ્રાપ્ત કર્યો છે. પછી તેણે સોમ શર્માને સ્વાદિષ્ટ ભોજન કરાવી વસ્ત્ર વગેરેથી સુશોભિત કરી અને ગોદાન આપ્યું. હે દેવાધિદેવ ગણેશ, આપને મારા નમસ્કાર છે. તમે સર્વ વિઘ્નોને, સંકટોને હરીને શાંતિ પ્રદાન કરવાવાળા છો. માતાજી ઉમા માટે તમે હર્ષદાયક અને અત્યંત બુદ્ધિશાળી છો. આ મોહમાયાના ભવસાગરથી તારીને મારો ઉદ્ધાર કરો. હે વિઘ્નરાજ, આપનાથી ભગવાન શંકર ઘણો આનંદ પામે છે. તમારું નિત્ય ધ્યાન ધરનાર અને સ્મરણ કરનારને તમે જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરો છો તથા સંપૂર્ણ દૈત્યોના અને દુષ્ટોના સંહારક આપ છો. એવા વિઘ્નહર્તા આપને મારા નમસ્કાર છે. હે પ્રભુ ગણપતિ, આપ આપના ભક્તોને સર્વ સુખ, પ્રસન્નતા અને પૂર્ણ ઐશ્વર્ય આપનારા અને સમગ્ર યજ્ઞોના એકમાત્ર રક્ષક છો તથા ભક્તોના સર્વે મનોરથોને પૂર્ણ કરવાવાળા હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. આ પ્રમાણે જેઠ માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રત કથા પૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
મિત્રો, ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હરદેવ છે. તેનું સ્મરણ, પૂજા, આરાધના કરવાથી જીવનમાં દુઃખ, સંકટ કે જો કોઈ વિઘ્નો હોય તો તે દૂર થાય છે, ટળી જાય છે. આમ સંકષ્ટ ચતુર્થીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘ આયુષની પ્રાપ્તિ થાય છે. મોહ માયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી જેઠ માસની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.